Junagadh જિલ્લાની અંદર વહીવટી તંત્ર અને સ્થાનિક સ્વરાજ્યની વચ્ચે ગંભીર વિવાદ સર્જાયો છે. જિલ્લાના સરપંચો અને ઉપસરપંચોએ જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન સામે મનસ્વી વર્તન અને તાનાશાહીના આક્ષેપો મૂક્યા છે. ડીડીઓએ સરપંચો પાસેથી ડેડસ્ટોક માલસામાનની વસૂલાત કરવાનો આદેશ આપ્યો હતો અને આ નિર્ણયનો જિલ્લા સરપંચ યુનિયને સખત વિરોધ કર્યો છે. સરપંચ યુનિયનના પ્રમુખ દિનેશ ખટારિયાએ જણાવ્યું છે કે આવા નિર્ણયો વિકાસ કાર્યોને અવરોધે છે. સરપંચોએ કરેલા મુખ્ય આક્ષેપો મુજબ તેમને મનરેગા અને અન્ય વિકાસ કાર્યોથી દૂર રાખવામાં આવી રહ્યા છે. સરપંચ યુનિયનના પ્રમુખે ચેતવણી આપી છે કે જો આ મુદ્દાનો ઉકેલ નહીં આવે તો 1 મેના રોજ જિલ્લા પંચાયત સામે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. ડીડીઓની કચેરીનો ઘેરાવો પણ કરવામાં આવશે અને મામલો રાજ્ય સ્તર સુધી લઈને જવામાં આવશે.
અમારી કોઈ ડીડીઓ સામે વ્યક્તિગત એવું કોઈ બાબત નથી કે કોઈ અમારો અહમ નથી. પોતે પારદર્શક કામ કરે તો કોઈને પ્રશ્ન પણ નથી. પણ આ ડીડીઓના મનસ્વી વર્તનમાં જો સુધારા વધારા કાંઈ નહીં થાય અને અગર જો અહીંયા રહેશે અને સરકારશ્રી અને કોઈ પણ આનું જો ધ્યાનમાં લઈ લેવામાં આવે તો આગામી 1/5/2025ના રોજ તમામે તમામ ગ્રામ પંચાયતના સરપંચશ્રી, સભ્યશ્રીઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ જે અમને સમર્થન જાહેર કર્યું એમને આમંત્રણ આપું છું.
બે તલાટી ભાઈઓ ગજેરાભાઈ અને ચોટિયાભાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમાં એક એઝ એ તલાટી એમની કોઈ જવાબદારી છે જ નહીં. જે કારણોસર એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા એ માટે જવાબદાર ખરેખર એસઓ યાની કે એન્જિનિયર હોય છે અને એ ટેકનિકલ માણસ હોય છે. તલાટી મંત્રી કોઈ ટેકનિકલ કેડર નથી, છતાં જવાબદારી ફિક્સ કરી અને આજે જે કામ 2 વર્ષ પહેલાં થયું છે એ કામની જવાબદારી તલાટીની નક્કી કરીને એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.